નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ ખાણ ખનીજ વિભાગની સાંઠગાંઠથી થતા મહીસાગર પર ગેરકાયદેસર રેતી ખનનને સ્થાનિક તંત્ર હાથ ઘસતું રહ્યું અને ફ્લાઇંગ સ્કોડે સપાટો બોલાવતા નાસભાગ મચી ગઈ. આણંદ જિલ્લામાંથી પસાર થતી મહીસાગરના પટમાંથી મોટા પાયે ગેરકાયદેસર સ્થાનિક ખાણ ખનીજ વિભાગ સાથે સાંઠગાંઠથી જાણે ખનન થતું હોય. સપ્તાહ પૂર્વ ગ્રામજનો દ્વારા જનતા રેડ કરવા છતાંય કોઈ પગલાં લેવામાં ન આવ્યા. આખરે ફ્લાઇંગ સ્કોડ ત્યાં પહોંચી વાસદ મહીસાગર પટના અહીં જગ્યા પર અને સપાટો બોલાવ્યો, જેના કારણે નાસભાગ મચી ગઈ. આણંદ જિલ્લામાંથી પસાર થતી મહીસાગરના પટમાં ખંભોળજ વિસ્તારના વિવિધ ગ્રામ્ય વિસ્તારમાં નદી પટમાંથી રેતી ખનન થઈ રહ્યું હતું. ખાણ ખનીજ વિભાગની સાંઠગાંઠથી આ ગેરકાયદેસર રેતી ખનન થતું હોય તેવા ગ્રામજનોના આક્ષેપ છે, કારણ કે એક અઠવાડિયા પહેલા જ ગ્રામજનોએ જનતા રેડ કરી વિરોધ કર્યો, તેમ છતાંય સ્થાનિક ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવ્યા. આખરે ફ્લાઇંગ સ્કોડ વાસદ મહીસાગર પટ પર પહોંચ્યું અને સપાટો બોલાવ્યો, જેના કારણે રેતી ખનન કરતા માફિયાઓમાં નાસભાગ મચી ગઈ છે.